હાલો, મજા આવે તો જ આવો.
નહીતર ના એમ.
આપણે મસ્ત મજાનો સવાર સવારમાં ગાંઠિયા અને સંભારો ને એવું બધું નાસ્તો કર્યો હતો. અને અહીંયા એક દ્વારકામાં તો શું, આપણે તો રાજકોટમાં હોય તો આપણને ચટણી દે ગાંઠિયા ભેગી, અહીંયા તો કઢીની સિસ્ટમ છે. અને પછી ત્યાંથી પહોંચી ગયા હતા ગોમતી ઘાટે, તો મસ્ત મજાના નાહી રહ્યા હતા જુઓ. અને આમ પાણીનો પ્રવાહ થોડોક વધી ગયો હતો, અત્યારે પાણી વધારે હતું ગોમતી ઘાટે અને ફૂલ મજા આવી ગઈ. આપણે તો તરતા બહુ કાંઈ આવડતું નહોતું, એટલે આપણે તો પાણીમાં ઝાઝા અંદર નથી ગયા, કેમ કે ભાઈ આ દરિયો છે ભાઈ, દરિયાનો ભરોસો ન હોય, કેટલું પાણી વધારે આમ હાલતા વધી જાય. અને મોજાઈ થોડાક ઊંચા આવતા હતા, એટલે જો પાણી ઉછળે એટલે આપણે કાંઈ અંદર નહોતા ગયા. હાલો, મજા આવે તો જ આવો.
નહીતર ના એમ.
આપણે અત્યારે હતા ગોમતી ઘાટે. જોવો મસ્ત મજાનું પાણીનું સ્તર છે. આવ્યું મોટું મોજું. આ મોજા જો હમણાં ઊંચું મોજું આવશે. આપણે થોડાક બે પગથિયા નીચે ઉતરી ગયા. જુઓ આવે હો હમણાં, એ આવ્યું, હમણાં આવશે. આ તો કાંઈ હળવું મોજું હતું. હવે થોડુંક આમ હાઈ લેવલનો પાવર ફૂલ ડોઝમાં મોજું આવશે. જુઓ તમને હમણાં દેખાડું. તો તમે એના માટે ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જુઓ એ આવ્યું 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 આવ્યું, હમણાં આવે જ છે. તમે જોજો તો ખરા કાકા ધ્યાનથી, હમણાં આવે ઊંચું મોજું. જો આવે, એ આવ્યું, હવે આવ્યું, જો આ પૂછ્યું પાયરે આ આવ્યું. હા મોજા, મજા આવે તો જ આ. જો હેમાંશી નાઈ રહી છે મસ્ત. આમ પાણીનું થોડુંક વધારે હતું, આમ ફૂલ મોજા આવતા હતા અને પાણીનું અત્યારે પ્રવાહ વધી ગયો હતો. તો કાંઈ વાંધો નહીં, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને હજી આપણા આખો વિડીયો જોજો, હજી બાકી જ છે. આ તો ખાલી ગોમતી ઘાટનો જ છે અને હજી ભડકેશ્વર મહાદેવે આવશે. તો આખો વિડીયો તમે ચાલુ જ રાખજો, જોજો. હેલો દોસ્તો, આપણે અત્યારે આવી ગયા હતા ભડકેશ્વર મહાદેવ. જોઈ લ્યો, તમને પણ દર્શન કરાવી દઉં ભડકેશ્વર મહાદેવના. અને મસ્ત મજાનો દરિયા કિનારો છે, તો તમને પણ દરિયા કિનારાની મોજ માણો એવો આપણનો આગ્રહ છે. તો આપણે તમને દેખાડી દઈએ દરિયા કિનારો અને ભડકેશ્વર મહાદેવના દર્શન તમને હમણાં કરાવું. જોઈ લ્યો, કરી લેજો. જુઓ, થોડોક વધારે તડકો છે એટલે તમને દર્શન નહીં થાય. જુઓ દરિયાકાંઠો.
જો ભડકેશ્વર મહાદેવનું મંદિર અને આ લહેરો જે દરિયાની છે. જો જો અમારે શુભી છે, આ પૂરી. હા, રાજભાઈ ચશ્મા વશ્મા પહેરો એટી કેટીમાં. હા, અમારે હેમાંશી. જો આપણે અત્યારે ભડકેશ્વર મહાદેવે હતા. જો તમે મહાદેવના દર્શન કરાવું. તમે મારા બ્લોગની પત્તર ફેરવી નાખો કાકા.
હરખું નથી આવતું, અડધું જ ફોટું આવે.
તે પછી આ બધા છે ને આમ ફોટોગ્રાફી ને એવું કરતા હતા. અને આ મહાદેવનું મંદિર આ રીતના છે. અને જુઓ આ છોકરા બધા આપણે જે અમારા ભેગા આવ્યા છે મારા મામાના, આ સુરભીબેન, પછી આ પૂરીબેન અને આ રાજભાઈ. એ કે અમારે વ્લોગમાં આવવું છે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તમને લઈ લઈ, આપણે ના થોડી પડાય.
कौन है ये लोग, कहां से आते हैं?
મહાદેવના મંદિરે દેખાવું ને કાંઈ વાંધો નહીં, આપણે પહેલી વાર વ્લોગ ઉતારી એટલે વિડીયો આમ કદાચ ન દેખાય, કાંઈ વાંધો નહીં. જોવો તમને મોજા બતાવું.
મૂકી દે, મૂકી દે.
જો આ પૂરીબેન એમ કહે છે કે તમને વિડીયો ઉતારતા નથી આવડતું, કે કોઈ જોહે નહીં, કે આપણે ખબર જ છે ને વ્યુઅર બધા કોમેન્ટ કરી દેજો, કાંઈ વાંધો નહીં. ભાઈ આ ભાઈ કયું નો હમું જોતો ચશ્મા પહેરીને, કે આ ભાઈ કયું ના વિડીયો બધા છોકરા ઉતારે છે, શેના હાટું ઉતારતા હશે? રાજભાઈ કહે ના ના, એ કયું નો એ કહે ને ભાઈ તું વિડીયો ઉતારસ ને અહીંયા જ જોવે. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે કીધું છોકરા હે આપણા વિડીયોમાં એટલા બધી લાઇક શેર સબસ્ક્રાઈબ એટલું બધું ન થાય, એટલે કીધું આપણા સામું જોઈને દાંત કાઢે.
देख लो भाई, हम लड़के हैं ना, हमारे साथ ऐसा ही होता।
અમારે પાછા પૂરીબેન જુઓ પોઝ આપે કે ના ના, વિડીયો ઉતારવો હોય ને તો હરખો ઉતાર તો જ ઈ કે એમ છે ને મજા આવે. એટલે જો રાજભાઈ એમ જ કહે કે મહાદેવના દર્શન કરી લ્યો બધાય. અને આપણે પછી અહીંયાથી છે ને ચણાચોર ખાવા વહી ગયા હતા. જો આ ભાઈ મસ્ત મજાની ચણાચોર બનાવે છે. અને હાવ આમ સાદું વાતાવરણ હતું, આમ નેચરલ કુદરતી, અને એવી મજા આવે ભાઈ અહીંયા બેસવાની. ભડકેશ્વર મહાદેવ કે વાત જ પૂછોમાં. જો અહીંયા બધા ઊંટ ને એવું બધું પણ હતું. અને ભાઈ ઘણા બધા છોકરાઓ ઊંટ ઉપર બેસતા હતા. જો એટલે આ કૂતરું આવ્યું મહાદેવના દર્શન કરવા, આ પાળેલું કૂતરું હશે કોકનું. જો અહીંથી ભડકેશ્વર મહાદેવના દર્શન કરાવું. અમે અહીંયા હે ને મેદાન હતું ને ખુલ્લું, અહીંયા બેઠા હતા અને મસ્ત મજાનો વ્યૂ હતો આખો. આ સાઈડ મેળો ભરાણો હતો નાના છોકરાઓને બધું જુઓ, અને બહુ મજા આવી ગઈ ભાઈ. અને તમે બધા પણ ક્યારેક દ્વારકા જાઓ તો ભડકેશ્વર મહાદેવે જાજો. અને આ ભાઈ તો જો કાનમાં હેન્ડસ્ફ્રી ચડાવીને ફૂલ મોજમાં એની ધૂનમાં અને આનંદથી નામ હાલતો તો જુઓ તમે.
પડ્યો નહીં એટલે સારું કહેવાય. જુઓ આ દાદા નાના છોકરાઓને બેસાડીને હાંડિયા ઉપરથી આમ ચક્કર મરવે છે અને નાના છોકરાઓને પણ ફૂલ મજા આવતી હતી, કેમ કે ભાઈ દરિયાકાંઠે તો ભાઈ બધાને મજા આવે અને હાવ શાંત વાતાવરણ. અને આ બાજુ મેળો ભરાણો હતો નાના છોકરાઓનો. જો આ ઓલો હવા ભરેલ ઢીંગલો અને બધી ઘણી બધી એક્ટિવિટી હતી અહીંયા. તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. હજી મેં તમને કીધું એમ ગીરનો પણ વિડીયો આવશે, ગીરમાં જવાનું જ છે, તો તમે ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને મહાદેવના દર્શન કરી લેજો ભાઈ બધાય ફટાફટ. અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કરી લેજો ને કરી લેજો. આપણા વ્લોગ જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. જે લોકો સપોર્ટ નથી કરતા એ મને ખબર જ છે, એ બધાને કહી જ દઉં છું કે ફટાફટ સપોર્ટ કરી લેજો. અને જુઓ આ છોકરા ફૂલ મોજ કરે છે. બેની સવારીમાં 5 જણા બેઠા છે, વિચાર તો કરો. અને ત્યાંથી પહોંચી ગયા હતા પાછા દ્વારકાધીશના મંદિરે આપણે. તો જુઓ કરી લ્યો દ્વારકાધીશની ધજાના દર્શન, તોય તમને એમ થાય કે ના ના થઈ ગયા આપણે ઠાકરના દર્શન. તો આવા જ બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો ફટાફટ.